bhavnagar યુનિવર્સિટીનું કેમ્પસ હવે શિક્ષણનું મંદિર ઓછું અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અખાડો વધુ બની રહ્યું છે કે શું, એવો ગંભીર સવાલ આજે ઊભો થયો છે. એનએસયુઆઈ દ્વારા નશામુક્તિ અભિયાન અંતર્ગત કરવામાં આવેલી રેડમાં યુનિવર્સિટી કેમ્પસ વિસ્તારમાંથી નશાકારક ચીજવસ્તુઓ મળી આવી છે. યુનિવર્સિટીથી માત્ર 100 મીટરના વિસ્તારમાં અનેક સરકારી કોલેજો આવેલી છે, જ્યાં ભવિષ્યના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એવા સંવેદનશીલ વિસ્તારમાં ખુલ્લેઆમ નશો થતો હોવાનો આરોપ શિક્ષણ જગત સામે ચિંતાજનક છે. નશામુક્તિ અભિયાન અંતર્ગત આજે એનએસયુઆઈ કોંગ્રેસ દ્વારા મહારાજા કૃષ્ણકુમારસિંહજી bhavnagar યુનિવર્સિટી કેમ્પસમાં રેડ કરવામાં આવી હતી. યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં રેડ દરમિયાન નશો કરતા અનેક કોલેજિયન યુવકો નજરે પડ્યા હતા. રેડ થતાં જ કેટલાક યુવકો પોતાનું ટુ વ્હીલર બાઇક અને એક્ટિવા મૂકીને મોકળા પગે ભાગી ગયા હતા. રેડ દરમિયાન એનએસયુઆઈ કાર્યકર્તાઓ ટુ વ્હીલર્સ વાહનોમાંથી ગાંજો, ચલમ, ગાંજો ભરેલી સિગારેટ તેમજ કફ સિરપની બોટલો જેવી નશામુક્ત ચીજવસ્તુઓ બહાર કાઢી હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં ભાવનગર પોલીસ પણ હરકતમાં આવી અને તાત્કાલિક ટીમ બનાવી સ્થળ પર પહોંચી હતી. પોલીસે પકડાયેલા ગાંજો અને નશાકારક સામગ્રી કબજે કરી હતી. આ સમગ્ર મામલે સૌથી મોટો સવાલ એ છે કે યુનિવર્સિટી કેમ્પસની આસપાસ અનેક સરકારી અને ખાનગી કોલેજો આવેલી છે, જ્યાં હજારો વિદ્યાર્થીઓની રોજ અવરજવર રહે છે. એવા વિસ્તારમાં જો નશો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ ચાલી રહી હોય તો તે કેટલી ગંભીર સ્થિતિ દર્શાવે છે. એનએસયુઆઈની રેડ બાદ પોલીસ સાથે શાબ્દિક ઘર્ષણની સ્થિતિ પણ સર્જાઈ હતી, જે સમગ્ર ઘટનાને વધુ ગંભીર બનાવે છે. આ મામલે યુનિવર્સિટીના કુલપતિએ જણાવ્યું કે આ એક ગંભીર મુદ્દો છે અને યુનિવર્સિટી તંત્ર તેની કાળજી લેશે. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે જ્યાં સીસીટીવી કેમેરાની સૌથી વધુ જરૂર છે ત્યાં કેમેરા જ નથી. કુલપતિએ સ્વીકાર્યું કે હાલ યુનિવર્સિટી પાસે સીસીટીવી માટે પૂરતું બજેટ નથી અને હવે આગળ બજેટની વ્યવસ્થા કરવાનો પ્રયાસ કરવામાં આવશે. શિક્ષણનું ગૌરવ ગણાતી યુનિવર્સિટી જો નશા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની જાય તો તે સમાજ અને ભવિષ્યની પેઢી માટે ગંભીર સંકેત છે. પ્રશ્ન એ છે કે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જવાબદારી કોણ લેશે અને શું આવી ઘટનાઓ બાદ તંત્ર જાગશે?
સૌથી પ્રથમ તો યુનિવર્સિટીમાં આ પ્રકારની બાબતો જોવા મળી છે એ આપણા સૌ માટે ગંભીર બાબત છે અને આવું ન જ થવું જોઈએ, એનો કોઈ બચાવ પણ ન હોઈ શકે. પરંતુ આવડું મોટું 200 એકરનું કેમ્પસ હોય અને કોઈ જગ્યા પણ એવી હોય કે જ્યાં નિયમિત અમારી અવર જવર કે વ્યવસ્થાઓ ન રહેતી હોય અને 24 કલાકની અંદર આમ સિક્યોરિટી હોવા છતાં પણ દરેક જગ્યાએ સિક્યોરિટી કંઈ 24 કલાક ઊભી હોય એવું શક્ય પણ ન બને. આમ છતાં આપણે એની કાળજી રાખશું અને કોઈ એવી જગ્યાએ ક્યાં મને પણ એવી માહિતી મળી છે કે ભાઈ ક્યાં કોઈ વિદ્યાર્થીઓ સ્કૂટર ઉપર બેઠા હશે અને બાકી એક વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તાઓ આવ્યા અને એ ભાગી ગયા અને એમના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો છે. એટલે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો હોય એ તો બનવા જોગ છે, બનવું પણ હોય, સાચી વાત પણ હોય. પણ હવે કોઈ આવીને આખા કેમ્પસની અંદર કોઈ સ્કૂટર લઈને બેઠું હોય તો આપણી નજર પણ ન હોય, સિક્યોરિટીનું પણ ધ્યાન ન હોય. આમ છતાં જેવી જ આ ખબર મળી એટલે અમે તાત્કાલિક એ આખો વિસ્તાર છે એ વિસ્તાર સાફ સફાઈ થાય અને સિક્યોરિટીને અને બાંધકામને કડક ધ્યાન રાખવાની સૂચના પણ તાત્કાલિક આપી દીધી છે. ફરીવાર યુનિવર્સિટીનો જે કાંઈ વિસ્તાર છે એ વિસ્તારની અંદર સિક્યોરિટી વધારી અને આવી ઘટના ન આવે એની કાળજી રાખીશું.
સાહેબ, જો અગાઉ એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા લેખિતમાં રજૂઆત કરી હતી કે કેમ્પસમાં સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ સેફટી માટે, પરંતુ હજી સુધી લાગી શક્યા નથી.
સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ. કેટલીક જગ્યાએ લાગી ગયા છે, કેટલીક જગ્યાએ અમારું બજેટ પણ નથી અને અમે આ વખતે પણ બજેટની વ્યવસ્થાઓ કરીએ છીએ. સરકારમાં નવી યોજનાઓમાં પણ અમારી સીસીટીવીની ડિમાન્ડ જ છે, કારણ કે થોડો મોટો આર્થિક ખર્ચ છે એટલા માટે, પરંતુ અમે તાત્કાલિક એની વ્યવસ્થા કરી અને બને એટલા સીસીટીવી કેમેરા લગાડીશું.
શિક્ષણ જગતમાં આ પ્રમાણે જો દારૂની બોટલ, નશાકારક પ્રવૃત્તિઓ ઝડપાય તો એ શિક્ષણ જગત માટે કલંકરૂપ કહી શકાય, તો કેમ દેખરેખ નથી રખાતી? હવે જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસ જાગી, યુનિવર્સિટી પોતાનો ખુલાસો કરી રહી છે, તો આવું કેમ થઈ રહ્યું છે?
ના, એટલે અમે વધારે વધારે કાળજી રાખશું. કોઈ આવી ઘટના બની હોય તો એ ઘટનાને છાવરવાનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ હજી વધુમાં વધુ આપણે કાળજી રાખી, વધારે સિક્યોરિટી રાખી અને આવું નહીં બને એની કાળજી રાખીશું.
Okay sir, thank you sir.
ગુજરાતમાં એનએસયુઆઈનો સંકલ્પ છે કે નશા મુક્ત કેમ્પસ, ત્યારે એમના માધ્યમથી આજે bhavnagar યુનિવર્સિટીમાં જ્યારે એ પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામ પૂરો કરીને જ્યારે અમે નીકળી રહ્યા હતા ત્યારે અમુક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા કે ભાઈ, અમારા કેમ્પસમાં પણ આ નશાનું સેવન થઈ રહ્યું છે. ત્યારે એનએસયુઆઈના આગેવાન દ્વારા જે જગ્યાએ નશાનું સેવન થઈ રહ્યું હતું ત્યાં રેડ કરવામાં આવી. એ રેડમાં ગાંજો, દારૂની ખાલી બોટલો, બિયરના ટીન, ગોગો પેપર કે જે યુવાનોને બરબાદ કરી રહ્યા છે તમામ નશાના જે વસ્તુઓ છે એ ખુલ્લેઆમ અહીંયા પડી હતી. ત્યારે આ ખૂબ ચિંતાનો વિષય છે. સરકારને વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાંથી નશાને ભગાવવું જોઈએ. જો નહીં ભગાવશું તો આવનારા દિવસોમાં આપણી જે નસલ છે એ ખતમ થઈ જશે. અને ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધની જે લડાઈ છે એનએસયુઆઈ, આ લડાઈમાં જો સરકાર સાથ નહીં આપે, સરકાર આના ઉપર કોઈ પગલાં નહીં લે, તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ આવી જ રીતે જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને બચાવવાનું કામ કરશે.
પોલીસને જાણ કરવામાં આવી છે?
આજે પછી અમે આવ્યા પછી પોલીસને જાણ કરવાની, પોલીસના મિત્રો આવ્યા છે, એમને અમે વિનંતી કરી છે કે આ જવાબદારી પોલીસની અને સરકારની હોય છે, તે જવાબદારી સારી રીતે નિભાવે એવી જ એક અપેક્ષા રાખીએ.
Vipul Barad, Divyang news, Bhavnagar.